નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને આજથી ચાર મહિના સુધી રહેશે બંધ. જાણી લો મિત્રો, નહીતર થશે પચાસ હજાર રૂપિયાનો દંડ. સુપ્રીમ કોર્ટે આપ્યો રાતોરાત મોટો આદેશ, તેમજ પીએમ મોદી સરકાર અને સીએમ પટેલ સરકારના મોટા નિર્ણય. કડક કાર્યવાહીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દુઃખદ રાજકારણ મોટા સમાચાર. હવે સીએમના નિધન પર પીએમએ વ્યક્ત કર્યું દુઃખ. પીએમ મોદીએ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી એ વાત મન માનવા તૈયાર નથી. વર્ષોથી તેમની સાથેનો નાતો ખૂબ જૂનો છે. દરેક સ્થિતિમાં ખભાથી ખભા મિલાવીને કામ કર્યું છે. સરળ અને સાલસ સ્વભાવના વિજયભાઈ રૂપાણી ખૂબ જ મહેનતુ હતા અને પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ પણ હતા. એક પાયાના કાર્યકર તરીકે જીવનમાં કારકિર્દીની શરૂઆત તેણે ખૂબ જ સારી કરી હતી. સંગઠનમાં વિવિધ જવાબદારીઓ પણ નિભાવી અને તેઓ સીએમ બન્યા હતા. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ રૂપાણીના સીએમ કાળને યાદ કર્યા. પીએમ મોદીએ તેના એક્સ પર પૂર્વ મુખ્યમંત્રીને લઈને લખ્યું છે કે વિજયભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મારે તેની સાથે ઘનિષ્ઠતાથી કામ કરવાનું થયું હતું. તેઓએ ગુજરાતની વિકાસ યાત્રાને આગળ ધપાવવામાં ઘણા પગલાં હાથ ધર્યા હતા, જેમાં ઇઝ ઓફ લિવિંગ એ નોંધપાત્ર છે. તેઓની સાથે થયેલ મુલાકાતો અને ચર્ચા હંમેશા યાદ જ રહેશે. સદગતની આત્માને શાંતિ માટે હું પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દે કે અમદાવાદ પ્લેન દુર્ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ પીએમ મોદી એક્સ પર લખ્યું છે કે અમદાવાદમાં થયેલી હવાઈ દુર્ઘટનાથી આપણે બધા ખૂબ જ દુઃખી છીએ. આટલી અચાનક અને હૃદયદ્રાવક રીતે આટલા બધા લોકોના જીવ ગયા તે શબ્દોની બહાર છે. બધા શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે મારી સંવેદના. અમે તેમનું દુઃખ સમજી શકીએ છીએ અને એ પણ જાણીએ છીએ કે પાછળ રહેલો ખાલીપો આવનારા વર્ષો સુધી અનુભવાશે. તો ઓમ શાંતિ. ત્યારબાદ દેશના રાષ્ટ્રપતિએ પણ વ્યક્ત કર્યો શોક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અમદાવાદ એરપોર્ટ પર એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે અમદાવાદમાં વિમાન દુર્ઘટના વિશે જાણીને મને ખૂબ જ દુઃખ થયું છે. આ એક હૃદયદ્રાવક ઘટના છે અને મારી સંવેદના અને પ્રાર્થનાઓ અસરગ્રસ્ત લોકો સાથે જ છે. આ દુઃખની ઘડીમાં આખો દેશ તેની સાથે જ ઊભો છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વ્યક્ત કર્યું દુઃખ. ગઈકાલની દુર્ઘટનામાં ગુજરાતે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી ખોયા છે. આખા ગુજરાતમાં શોકનો માહોલ છવાયો છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે તેમના એક્સ પર પૂર્વ સીએમના નિધનને લઈને ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું અને પોસ્ટ લખી છે કે પૂર્વ સીએમના નિધનને લઈને ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. તેમણે નિષ્ઠાપૂર્વક જવાબદારી નિભાવી. રાજ્ય તેના સમયમાં વિકાસ ફાળાને સદૈવ યાદ રાખશે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે.
હવે ગુજરાતમાં અહીં ચાર મહિના સુધી રહેશે બંધ. રાજકોટનો હાર્દસમો યાજ્ઞિક રોડ ચાર મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં વોકળાના બોક્સ કલવર્ટમાં કામને બંને બાજુ પચાસ પચાસ મીટર રસ્તો બંધ કરવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં દોઢ વર્ષ અગાઉ સર્જાયેલી વોકળાની દુર્ઘટના બાદ આ ચોકમાં નવા વોકળાનું કામ ચાલી રહ્યું છે. લોકહિતને કામ આ જરૂરી હોવાથી તે ઝડપથી પૂર્ણ કરવાની અપીલ વેપારી દ્વારા કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય લેવાયો છે. ત્યારબાદ ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે આપ્યું મોટું નિવેદન. વિમાન દુર્ઘટનાને લઈને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે નિવેદન આપતા કહ્યું છે કે ઘટના ખૂબ જ આઘાતજનક હતી. અનેક મુસાફરોના મોત થયા છે, જેમાં પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું છે, તે ખૂબ જ દુઃખદ વાત છે. આખા દેશમાં આઘાતના માહોલ છવાયો છે. રૂપાણીના નિધનને લઈને દુઃખ જતાયું છે. સાથે કહ્યું કે રૂપાણી અમારા વરિષ્ઠ નેતા હતા, જેઓ બધાની સાથે રાખીને કામ કરતા હતા. તેમના દરેક ઘર સુધી આ યોજનાનો લાભ પહોંચાડવા તેમણે ખૂબ જ મહેનત કરી છે. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, અહીં ત્રણ મહિના સુધી લાગ્યો પ્રતિબંધ. દીવ જનારા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દીવના દરિયામાં સ્નાન પ્રવેશ પર ત્રણ માસનો પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. એક જૂનથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી લોકો દરિયામાં સ્નાન કરી શકશે નહીં. પ્રવાસીઓ દીવની મુલાકાત લઈ શકશે, તેઓ દરિયાનું સૌંદર્ય માણી શકશે, પરંતુ સલામતીને કારણે દરિયા કિનારે જવા પર પ્રતિબંધ રહેશે. પ્રવાસીઓએ દરિયાને દૂરથી જ નિહાળવો પડશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગઈકાલની અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ભૂતપૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું છે. વિજય રૂપાણી રાજકોટ અને ભાજપના ખાસ વ્યક્તિ હતા. આવામાં રાજકોટમાં અડધો દિવસ સ્વૈચ્છિક બંધ પાળવા કોંગ્રેસના પ્રવક્તાએ અપીલ કરી છે. કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે વિજય રૂપાણીના નિધનને લઈને રાજકોટમાં અડધો દિવસ સ્વૈચ્છિક બંધ પાળવા રાજકોટના લોકોને ખાસ અપીલ કરી છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. જૂન બે હજાર પચીસથી એલસી આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે એલસીમાં બાળકનું નામ, પિતા, માતાનું નામ, અટક, જન્મ તારીખ વગેરે જેવી મહત્વની બાબતોની નોંધ રાખવામાં આવે છે. હાલમાં અપર આઈડીની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેચિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મોટો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાત સરકારે અહીં બહાર પાડ્યું જાહેરનામું. લાઉડસ્પીકરના ઉપયોગને મામલે નિયંત્રણો મૂકવા માટે સુરેન્દ્રનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જાહેરનામા અનુસાર ચૂંટણીના પ્રચાર વખતે લાઉડસ્પીકરના ઉપયોગ કરવા સક્ષમ અધિકારી પાસે તમારે પરવાનગી લેવી ફરજિયાત છે. તેમજ વગાડવાનો સમય સવારે આઠથી લઈને રાત્રે દસ વાગ્યા સુધીનો જ રહેશે. આ સિવાય જાહેરનામું સત્યાવીસ જૂન સુધી અમલી રહેશે. ભંગ કરનાર સામે બીએનએસ બસો ત્રેવીસ અંતર્ગત કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે અહીં સમાજે મૂક્યો પ્રતિબંધ, જાણો નહીતર થશે એકાવન હજાર રૂપિયાનો દંડ. બનાસકાંઠાના ઢુવા ગામમાં રબારી સમાજ દ્વારા ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં સમાજમાં કેટલાક દૂષણોને દૂર કરવા તેમાં પ્રતિબંધ મુકાયો છે. હવેથી પ્રસંગોમાં વપરાતા બીડી, સિગારેટ જેવા વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. જો કોઈ પરિવાર પ્રસંગોમાં તે રાખશે તો તેના પર એકાવન હજાર રૂપિયાનો દંડ થશે. બારમાની વિધિ પૂરી થાય તે દિવસે પોણો મહિનો અને શોક પણ મૂકી દેવાનો નિર્ણય લેવાયો છે. આવા વિવિધ કુરિવાજો હવે બંધ કરાયા છે. હવે સુપ્રીમ કોર્ટે રાતોરાત આપ્યો મોટો અને કડક ચુકાદો. બળાત્કારના કેસમાં ચુકાદો આપતી વખતે સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કોઈ મહિલા લાંબા સમયથી કોઈ પુરુષ સાથે લિવ ઇન રિલેશનમાં હોય તો તેના પર લગ્નનું વચન આપીને બળજબરીથી શારીરિક સંબંધ બાંધવાનો આરોપ લગાવી ન શકાય. કોર્ટે કહ્યું કે બંને લાંબા સમયથી સાથે જ રહેતા હોય તો પુરુષ પર રેપનો આરોપ લગાવી શકાય નહીં, કારણ કે આવા કિસ્સામાં એ નક્કી કરવું મુશ્કેલ છે કે સંબંધ પાછળનું કારણ ફક્ત લગ્નનું વચન હતું કે નહીં. સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને આજથી ચાર મહિના સુધી રહેશે બંધ. એશિયાઈ સિંહોને લઈને ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. ચોમાસામાં સાસણગીર ફરવા જવાનો પ્લાન બનાવતા હો તો આ સમાચાર વાંચી લેજો, નહીતર પસ્તાવવું પડશે. સરકારે સિંહ દર્શનને લઈને મોટો નિર્ણય લેતા સિંહ દર્શન આગામી ચાર મહિના સુધી બંધ રહેશે. ચોમાસાની ઋતુમાં પ્રાણીઓના મીટિંગનો સમય શરૂ થતો હોવાથી આગામી તારીખ પંદરમી જૂન બે હજાર પચીસથી રાજ્યના તમામ અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો એ પ્રવાસીઓ માટે સંપૂર્ણપણે રીતે બંધ રાખવાનો મોટો નિર્ણય લેવાયો છે.